નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
નમસ્કાર, જય માતાજી, હરિઓમ. પરમ પૂજ્ય, પરમ વંદનીય, પ્રાતઃ સ્મરણીય અને બ્રહ્મલીન ગોપાળાનંદ બાપુ, જેમણે સનાતન ધર્મ માટે આખી જિંદગી પૂરી કરી નાખી. વીસ અને એકવીસમી સદીમાં સનાતન ધર્મનો નેજો એટલો ફરકાવ્યો છે કે આજ પણ મને ને તમને ગોપાળાનંદ બાપુનું નામ લઈને યામાં વાઇબ્રેશન આવે છે. એ ગોપાળાનંદ બાપુની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે બિલખા મુકામે ચોવીસ નવ બે હજાર ચોવીસના ભવ્ય લોક ડાયરો છે. હું એમાં આવી રહ્યો છું બિલખા મુકામે ગોપાળાનંદ બાપુની જગ્યામાં. અને ખાસ પરમ પૂજ્ય મારા ગુરુ મહારાજ આપણા મુક્તાનંદજી બાપુ, એમની નિશ્રામાં આખો કાર્યક્રમ છે. ગુરુ પરાય પરંપરાને હવાઈ કરી છે સનાતન માટે આજે, અને સનાતન માટે અદ્ભુત કાર્ય કરે છે. અને હોસ્પિટલોથી લઈ અને શિક્ષણથી લઈ મિલિટરી ટ્રેનિંગથી લઈ અને બધી વસ્તુમાં, કૃષિથી લઈને બધાય કામ આ બાવલીઓ મુક્તાનંદજી બાપુ આપણા ગુરુ મહારાજ કરે છે. તો એ બાપુ મુક્તાનંદ બાપુની નિશ્રામાં ગોપાળાનંદ બાપુની દિવ્ય ચેતનાની વંદના કરવા માટે બિલખા મુકામે જુનાગઢવાસીઓ, વિસાવદર, ભેસાણ, બિલખા આજુબાજુના બધા વિસ્તાર અને જ્યાંથી પુગાય ત્યાંથી આ સનાતનના અદ્ભુત પ્રોગ્રામમાં ચોવીસ તારીખે આઠની આસપાસ પ્રોગ્રામ શરૂ થઈ જાય, બાર વાગ્યાની આસપાસ સુધી શરૂ રહેવાનો છે. તો જરૂર બધા આવો, આપણે મજા કરી. જુનાગઢવાસીઓ, સનાતન માટે આ સંતો પૂરી જિંદગી ખપાવી દેતા હોય તો આવો કોઈ કાર્યક્રમ હોય ત્યારે આપણે સમય બે ત્રણ કલાક જઈ શકીએ એટલું તો સનાતનીઓને કરવું જોઈએ. બિલખા મુકામે ચોવીસ નવે આજે આઠ વાગે આવો, બધા મળીએ. જય હિન્દ, જય માતાજી.